ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટનો મામલો. ફેક્ટરીમાં ફટાકડા બનાવતા એકવીસ શ્રમિકોના થયા હતા મોત. બે મૃતદેહોની ઓળખ ન થતાં ડીએનએ ટેસ્ટ માટે મોકલવામાં આવ્યા હતા. ડીએનએ રિપોર્ટમાં મૃતદેહ કોન્ટ્રાકટર લક્ષ્મી અને સંજયનો હોવાનું આવ્યું સામે. પરિવાર દ્વારા લક્ષ્મીનો મૃતદેહ લઈ જવાયા બાદ સંજયનો મૃતદેહ પણ તંત્ર દ્વારા તેમના વતનમાં મોકલી આપવામાં આવ્યો. સંજયના પિતા અગાઉ તેમની પત્ની અને તેમના દીકરાનો મૃતદેહ લઈને મધ્યપ્રદેશ ગયા હતા. સંજયના પિતાને ફરી ગુજરાત આવવાની આર્થિક પરિસ્થિતિ ના હોવાના કારણે તંત્રએ સંજયના મૃતદેહને એમ્બ્યુલન્સ મારફતે મધ્યપ્રદેશ મોકલી આપ્યો.